નમસ્કાર, સાંજના છ વાગી ગયા છે. ન્યૂઝરૂમ લાઈવ સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો આજે રાજકોટમાં સંકલન સમિતિની બેઠક મળી હતી અને બેઠક દરમિયાન જોરદાર હોબાળો મચ્યો. મહાનગરપાલિકાની સંકલન બેઠક દરમિયાન હોબાળો મચ્યો હતો, જ્યાં રોડ રસ્તા મુદ્દે મેયરે અધિકારીઓને ખખડાવ્યા હતા. રોડ રસ્તાની અનેક એવી સમસ્યા છે, પરેશાની છે, ત્યારે મેયર નયનાબેન પેઢડિયાએ અધિકારીઓની ઝાટકણી કાઢી હતી, અધિકારીઓને તતડાવ્યા હતા. ચોમાસામાં પણ રોડ રસ્તાના કામ થતા હતા તેવું મેયરે આજે કહ્યું.
કોઈ પણ રોડ પાંચ વર્ષ સુધી પાંચ વર્ષ સુધી રોડની આવરદા હોય છે, એની ઉપર પાછું અમે રીકાર્પેટ કરતા હોઈએ છીએ. એવા ઘણા બધા રોડ છે કે જે આ વખતે સ્ટેન્ડિંગમાં છેલ્લા ત્રણ મહિનાની અંદર મંજૂર થયા છે, પરંતુ ચોમાસું માથે હોય ત્યારે ચોમાસામાં પાણી અને ડામરની વચ્ચે વિરોધાભાસ છે. કોઈ પણ એક રોડ બને એટલે એને તાકાત, એને શક્તિ પૂરી પાડવા માટે પંદર દિવસ જેવો સમય એને તડકો જોઈએ છે, જે નથી પડતો. પણ સ્વાભાવિક છે કે ખાડા હોય છે, રોડ પતી ગયા હોય છે, એટલે કોર્પોરેશને રોડ કરવા પડતા હોય છે, જેના માધ્યમથી કરી છીએ. ઉઘાડ આવે એટલે અમે પેચવર્ક કરી છીએ, પણ બપોર પછી પાછો વરસાદ આવી જાય છે. આ ખાલી આ વખતે નથી મિત્રો, આ દર વર્ષે ચોમાસાની અંદર પેચવર્ક થતા હોય છે, દિવાળીએ રીકાર્પેટ લેતા હોય છે. મહાનગરપાલિકા દ્વારા વર્ષમાં બે વખત રોડ બનાવીએ છીએ અમે. માર્ચ મહિનામાં બનતા હોય રોડ અને દિવાળી, બે એક્શન પ્લાનમાં રોડ બને છે અને પેચવર્ક સતત ચાલુ જ હોય છે.
સર્વેશ્વર ચોકનું જે પ્રશ્ન થયો હતો બેઠકમાં, ક્યાં સુધીમાં કામ પૂરું થયું છે? ચોમાસા પહેલા પૂરું કરી દેવાની તાકીદ બધા જ લોકોએ કરી છે.
સર્વેશ્વર ચોકનું જ્યારે કામ મંજૂર થયું ત્યારે એનો બાર મહિનાનો સમય હતો, પરંતુ સતત અમારું ફોલોઅપ છે. ફેઝ વન અને ફેઝ ટુ, ફેઝ વન એટલે કે સર્વેશ્વર ચોક, ફેઝ ટુ એટલે રાજનિક રોડ. આવી રીતનું અમારો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટમાં અમે વહેલા ચાલી રહ્યા છીએ અને સપ્ટેમ્બર સુધીમાં સર્વેશ્વર ચોક જે નવેમ્બરનું અમારું કમિટમેન્ટ છે, અગિયાર મહિના બાર મહિના નવેમ્બરમાં પૂરા થાય, પરંતુ સપ્ટેમ્બરની અંદર ગણપતિ મહોત્સવ શરૂ થાય એ પહેલાં ત્યાં ત્યાંનું કામ પણ અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. ચા પીવી છે?
રાજકોટમાં આજે સંકલન સમિતિની બેઠક મળી હતી, જ્યાં મેયરે અધિકારીઓનો ક્લાસ લીધો હતો. મેયરે કહ્યું કે સ્પીડ બ્રેકર રસ્તા પર તરતા જોવા મળે છે અને ચાલુ વરસાદે પણ કામગીરી કરવામાં આવી હતી, તેને લઈ અધિકારીઓના ક્લાસ લેવામાં આવ્યા હતા.
સંકલન બેઠકની ચાલુ છે ને અધિકારીઓ બહાર નીકળ્યા હતા અને હવે તો મીડિયાથી બીવી રહ્યા છે કે અધિકારીઓ માટે પણ દરવાજો ખુલતો નથી. આ જોઈ રહ્યા છો, પાછળથી જઈ રહ્યા છે અધિકારીઓ, અધિકારીઓ માટે પણ દરવાજો ખુલતો નથી. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, બંધ કરી રહ્યા છે. અધિકારીઓ માટે પણ દરવાજો ખુલતો નથી. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ સંકલન બેઠકની અંદર એવી તો શું ચર્ચા ચાલી રહી છે? ચાલ ચર્ચા હશે તો રાજકોટના વિકાસની જ વાત છે, કા પછી રાજકોટની પ્રજા જેમ મોરબીની જેમ તંત્રને ગારો દઈ રહી છે તેના માટેને ધમપછાડા હશે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે રાજકોટના વિકાસની માત્ર વાતો થઈ રહી છે, પરંતુ ખરા અર્થની અંદર વોર્ડની અંદર એક પણ કર્મચારીઓ જતા નથી ને તેના કારણે જે રીતના નેતાઓ કર્મચારીઓનો ઉધડો લઈ રહ્યા છે તેને લઈને આ દરવાજા બંધ રાખવા પડે છે. તો બીજી બાજુ જો વાત કરીએ તો જાડી ચામડીના અધિકારીઓ છે કે નેતાઓનું સાંભળતા નથી, એટલા માટે થઈને આ દરવાજા બંધ રાખવા પડી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot. ચોક્કસપણે સંકલન બેઠક છે તે પૂર્ણ થઈ ગઈ છે. વોર્ડ નંબર સાતના કોર્પોરેટર છે નેહલભાઈ, તેની સાથે જ વાત કરશું. નેહલભાઈ, ખાસ અધિકારીઓ વોર્ડમાં ક્યાંક કચાશ રાખી રહ્યા છે અને લોકો કોર્પોરેટરોને સવાલ પણ કરી રહ્યા છે. આજની બેઠકમાં શું ચર્ચા થઈને શું ઇસ્યુ આખો ખાસ હતો?
એટલે લોકો સ્વાભાવિકપણે કોર્પોરેટરો જ્યારે પ્રજાનો વિશ્વાસ લઈને આવ્યા હોય તો એમને જ પૂછવાના છે અને કોર્પોરેશનના તંત્ર પાસેથી કોર્પોરેટરની ફરજ છે કે લોકોને જે કાંઈ મુશ્કેલીઓ નડે છે એનું નિવારણ લઈ આવે. એટલે એના માટેની આ બેઠક હતી અને જે કાંઈ કરવા જેવી અને તાત્કાલિક કરવા જેવી વસ્તુઓ છે આ બધી જ કોર્પોરેટરોએ તંત્રના ધ્યાન ઉપર મૂકી છે અને એને ટકોર કરી છે કે તાત્કાલિક અસરથી આ બધું કાર્ય પૂરો થાય.
નેહલભાઈ, એવી વાત છે કે જે કર્મચારીઓ છે તે ધ્યાન નથી દેતા અને તેના કારણે પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળે છે વોર્ડ વાઇઝ. શું કહો છો ને આપના વોર્ડમાં સૌથી વધારે આ વસ્તુ થઈ છે?
કર્મચારીઓ ધ્યાન નથી દેતા એવી તો વાત નથી, કર્મચારીઓ જ આખરે કામ કરે છે અને જે કાંઈ રાજકોટમાં સારું ખરાબ બંને થાય છે એને ક્રેડિટ અને ડિસ્ક્રેડિટ બંને કર્મચારીની જ છે. સ્વાભાવિક છે, રાજકોટનો સૌથી જૂનો વિસ્તાર અમારા વોર્ડમાં આવે છે એટલે નાના મોટા પ્રશ્નો રહેવાના છે અને એના નિરાકરણ માટે તંત્રએ કમર કસી અને યુદ્ધના ધોરણે કામગીરી કરવી પડશે, આવો સ્પષ્ટ સ્પષ્ટ સંદેશ આજની મિટિંગમાં આપ્યો છે.
આ કામગીરી કરવી પડશે એ ફરજિયાત તમે કીધું છે, પરંતુ સૌથી મોટો સવાલ છે એની જવાબદારી જ હોય છે, કરતા નથી તો એટલા માટે કોર્પોરેટરે એવું કરવું પડે છે ને.
કોની જવાબદારી, કોણ જવાબદાર છે એની કોઈ દોષારોપણ કર્યા સિવાય જે લોકોને મુશ્કેલી પડી રહી છે આનું નિરાકરણ આવે એના માટે આજે તાકીદ કરેલી છે.
તો જે રીતના લોકોને મુશ્કેલી પડી રહી છે સ્પષ્ટપણે કોર્પોરેટર પણ સ્વીકારી રહ્યા છે. મેયર નયનાબેન પેઢડિયા છે, તેઓ પણ સંકલન બેઠક બાદ અત્યારે પત્રકાર સીધા છે, જે બેઠકની અંદર ચર્ચા થઈ છે, મેયર શ્રી છે તે અત્યારે મીડિયા સાથે વાત કરી રહ્યા છે. બેન, આજ સંકલન બેઠક મળી, શું ચર્ચાઓ થઈ અને ખાસ સૌથી વધારે મુદ્દો રોડ રસ્તા?
Rajkot મહાનગરપાલિકાની અંદર અઢાર વોર્ડનો સમાવેશ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોન વિસ્તારની આજે રિવ્યુ બેઠક રાખેલી હતી. પ્રશ્ન નાનો હોય કે મોટો હોય, પ્રશ્ન હંમેશા પ્રશ્ન જ રહેવાનો છે. ત્યારે જે કામ સ્ટેન્ડિંગની અંદરથી મંજૂર થયેલા હોય તે કામ કેટલા ચાલુ છે, કેટલા પૂર્ણ થવાના બાકી છે અને કેટલા હજી પ્રક્રિયાની ના ચાલુ છે, એટલે એના માટેની આપણે આજે રિવ્યુ બેઠક બોલાવેલી હતી. ખાસ કરીને ચોમાસાની અંદર રોડ રસ્તાના પ્રશ્ન, કેમ કે ડીઆઈ પાઇપલાઇન મહાનગરની અંદર આપણે નાખેલી છે ત્યારે, અને ઉપરથી એક ચોમાસું આવેલું એના હિસાબે થઈને રોડની હાલત જે થઈ છે એના એની પણ એક બેઠક બોલાવેલી કે જ્યાં વધારે ઊંડાઈ હોય ત્યાં પૂરું કરી અને થીગડાના પેચવર્કના કામ ચાલુ કરી દેવાના, જે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર વોર્ડની અંદર થઈ રહ્યા છે.
બેન, અધિકારીઓને ચોક્કસપણે સૂચના આપવામાં આવશે કડક કે કઈ રીતે?
અધિકારીને ચોક્કસ રીતે સૂચના આપવામાં આવી છે કે પછી વખતથી કે જ્યારે પણ રિવ્યુ બેઠક પાછી બોલાવવામાં આવશે તો જેટલા પ્રશ્ન રજૂ થયા છે એ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્ન સોલ્વ થયા છે અને હજી કેટલા પ્રશ્ન બાકી છે એની તાત્કાલિક જ્યાં રિવ્યુ બેઠક પૂરી થઈ ગયા પછી સમય પછીથી પાછી જ્યારે બેઠક બોલાવવામાં આવશે ત્યારે સેન્ટ્રલ ઝોનની અંદર જે વોર્ડનો સમાવેશ થાય છે તે બધા વોર્ડની પાછી રિવ્યુ બેઠક બોલાવવામાં આવશે કે જેથી કરીને આપણું રાજકોટ ખરેખર રળિયામણું, હરિયાળું અને ખૂબ સુંદર ને વિકસિત રાજકોટ શહેર છે. ત્યારે આ વખતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ડીઆઈ પાઇપલાઇન નાખેલી હોય અને ઉપરથી ચોમાસું વરસતું હોય પાણી, ત્યારે આપણે થીગડાના કામ તે કરી શકતા નથી. તેના લીધે ખાડાઓ પડેલા હતા, મોરમ પણ નાખેલી હતી, પણ વધારે વરસાદના હિસાબે થોડાક પ્રશ્ન વિશેષ હોય અને ખાસ કરીને આપણે જ્યારે પાઇપલાઇન રાખી નાખેલી છે ત્યારે પબ્લિકની સુવિધા માટે થઈને આ સુવિધા આપણે કરેલી, પણ વરસાદના હિસાબે આ પ્રશ્ન જ્યારે સામે આવેલો ત્યારે તાત્કાલિક ધોરણે આ મોરમ નખાવેલી, ખાડા પૂરા કરાવેલા. અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર યુદ્ધના ધોરણે રોડ રસ્તાના જે ગંભીર પ્રશ્ન હોય એનું કામ ચાલુ છે.
બેન, ખાસ સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, આપણે એન્જિનિયરો સારામાં સારા છે, સારો પગાર આપીએ છીએ, એમને એટલી તો ખબર જ હોય ને કે આ કામ આટલા સમયમાં પૂરું થવું, લોકો હેરાન ન થાય. મોરબી જેવી પરિસ્થિતિ અહીંયા થાય એવી તૈયારીઓ છે, શું લાગે?
જ્યારે આ કામ ડીઆઈ પાઇપલાઇનનું નાખવાનું ચાલુ કર્યું હતું, પણ ચોમાસાની ઋતુ છે એ જૂન મહિનાની અંદર બેસતી હોય છે કે પંદર જૂનની આસપાસ વરસાદ આવતો હોય, પણ આ વખતે મે મહિનામાં એટલે કે દોઢ મહિનો અગાઉ વરસાદ આવી ગયો, પાઇપલાઇન નખાઈ ગયેલી હતી અને જે પેચવર્ક ડામરના કરવાના બાકી હતા અને વરસાદના લીધે એ કામ થઈ શક્યું નથી. અને ફિલ્ડની અંદર
બેન, આપણી આગળ તો આધુનિક આધુનિક કોન્ટ્રાક્ટરો છે, ચાલુ વરસાદે ડામર કરતા હોય છે.
ફિલ્ડની ફિલ્ડની અંદર પણ અધિકારીઓ જતા હોય છે, એન્જિનિયરો પણ જતા હોય છે. એટલે યુદ્ધના ધોરણે અત્યારે વરસાદ નથી, એટલે યુદ્ધના ધોરણે અત્યારે ખાડા પૂરવાનું કામ ચાલુ છે.
બેન, પ્રી